શું તમને ખબર છે, બજારમાં મળતી કાજુકતરી જેવી મીઠાઈ તમે મગફળીમાંથી બનાવી શકો છો એકદમ સિમ્પલ રીતે? તો ચાલો જોશું રેસીપી. તો સૌથી પહેલાં આપણે માંડવીના દાણાને આ રીતે પાંચ મિનિટ માટે બોઇલ કરી લેવાના છે. સરસ બોઇલ થઈ જાય એટલે તેને તરત જ ઠંડા પાણીમાં ઉમેરી દેવાના છે. પછી તેના ફોતરા હટાવી દેવાના છે. હળવે હાથે આ રીતે તમે મસળશો એટલે સરસ ફોતરા અલગ થઈ જશે, તમે જોઈ શકો છો. હવે આને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દેશું અને એકદમ ફાઇન પીસી લેશું. જરૂર લાગે તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરવાનું. તો હવે અહીં આપણે સ્વાદ અનુસાર ખાંડ લઈ લેશું, તેમાં થોડું પાણી ઉમેરીને આની એક તારની ચાસણી લેવાની છે. ચાસણીની અંદર આપણે અહીંયા ફૂડ કલર ઉમેરી દેશું અને જે પેસ્ટ તૈયાર કરેલી હતી સિંગદાણાની તે ઉમેરી દેવાની. બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાનું. મીઠાઈનું મિશ્રણ જ્યાં સુધી પેન છોડી ન દે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. ઉપરથી મીઠાઈમાં સરસ એવી શાઇનિંગ માટે એક ચમચી ઘી ઉમેરી દેશું. તો તમે જોઈ શકો છો, સરસ એવું મિશ્રણ આપણું તૈયાર છે. તો તેને આ રીતે એક પ્લેટમાં સેટ કરી દેશું. પ્લેટની અંદર આપણે આ રીતે બટર પેપર લગાવેલું છે. તો અહીંયા મીઠાઈને સરસ એવી આપણે સેટ કરી દઈશું. ઉપરથી આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લેવાની છે અને પાંચ મિનિટ માટે તેને ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈશું. તમને જે સાઇઝના મીઠાઈના ટુકડા પસંદ હોય તે રીતે તમારે કટ કરી લેવાની. તો તૈયાર છે આપણી કાજુકતરી જેવી મીઠાઈ માંડવીના દાણામાંથી. ઉપરથી આપણે સિલ્વર ફોઇલ લગાવી દઈશું. આ